bhavnagar ગઢેચી વડલા વિસ્તારમાં પીવાના પાણીની રેલમછેલ. ભાવનગરના ગઢેચી વડલા વિસ્તારમાં પીવાના પાણીની લાઇન તૂટી જતા હજારો ગેલન પાણી રોડ પર વેડફાઈ રહ્યું છે. આ વિસ્તારની ગલીઓમાં અમુક ઘરોમાં પાણી ઘૂસી ગયા. આવું અવારનવાર થતું હોય ત્યારે આ વિસ્તારના લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અવારનવાર ભાવનગર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. કોર્પોરેશનના કર્મચારી આવી ઉપર છલ્લું કામ કરીને જતા રહે છે. હવે તો ગઢેચી વડલાના રહીશો ત્રાહિમામ પુકારી ગયા છે. ભાવનગરના અમુક વિસ્તારોમાં પાણી ટાઈમસર અને પૂરું મળતું નથી, જ્યારે ભાવનગરના ગઢેચી વડલા વિસ્તારમાં પાણી વેડફાઈ રહ્યું છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
કાકા, આપનું નામ?
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર મહેબૂબભાઈ બ્લોચ મારું નામ છે. આ વિસ્તારમાં અત્યારે જે તમે નદી જોઈ રહ્યા છો, ગઢેચી નદી તો શુદ્ધિકરણ કરશે ત્યારે કરશે, પણ આ ભાવનગરની મહાનગરપાલિકા પાણીનો કેટલો વેડફાટ કરી રહી છે એ નજર સામે છે. છેલ્લા એક મહિનાથી આ પરિસ્થિતિ ઊભી છે અને આમ તો વર્ષ દિવસથી, પણ અવારનવાર આ વિસ્તારના રહીશો અરજી કરે છે છતાં કામ થતું નથી. ભર શિયાળાની અંદર ભાવનગર શહેરના અમુક વિસ્તારોની અંદર પાણી મળતું નથી, ત્યારે અહીંયા પાણીનો એટલો બધો વેડફાટ થઈ રહ્યો છે. કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરના માણસો આવે છે, આવીને કામ કરી જાય છે. કોન્ટ્રાક્ટરના માણસો કઈ રીતથી કામ કરે એ આપણે જાણીએ છીએ ને પ્રજાના પૈસાનો ઘોર બે વહીવટ, બેફામ દુરુપયોગ થઈ રહ્યો છે. આ વિસ્તાર અત્યારે બાજુની જે અમારે ઝીરો નંબરની શેરી છે એની અંદર તો અત્યારે ગોઠણ ગોઠણ જેટલા પાણી ભરાઈ ગયા છે. આ પાણી સીધું ત્યાં જ જાય છે. અને આ વિસ્તારમાં જો કોર્પોરેશન એમ કહી રહી છે કે અમારે શુદ્ધિકરણ કરવું છે, પહેલાં તમારે તમારી લાઈનોનું ને એ બધું શુદ્ધિકરણ કરો, પછી શુદ્ધિકરણના નામે પ્રજાને છે ને હેરાન કરવાનું બંધ કરો.